19/3/2025ના રોજ કુંવારવા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા મુકામે ભારતીબેન ચંદુજી ઠાકોર એટલે ચંદુજી પૂર્વ ડેલિગેટ પરિવાર ના ઘેર રાતે 12 વાગે પોલીસે 10-15 ગાડી લઈ અને એમના ઘેર રેડ કરી. એમના ઉપર કોઈ ગંભીર ગુનો નથી, કોઈ એફઆઈઆર નથી. આ પરિવાર દારૂ વેચતો નહીં, આ પરિવાર આરડીએક્સનો ધંધો કરતો નથી, આ પરિવારે કોઈ બેંક તોડી નથી, આ પરિવારે કોઈ રાષ્ટ્રદ્રોહ, દેશદ્રોહ વિરોધી ગુનો કર્યો નથી. આ બાબતની રજૂઆત કોંગ્રેસના ધારાસભ્ય શ્રી અમરતજી ઠાકોરે વિધાનસભામાં કરી છે. જે પીડિત બેન છે ભારતીબેન ચંદુજી ઠાકોર, એમને રજિસ્ટર એડીથી બનાસકાંઠા જિલ્લાના એસપી, ડીવાયએસપી સી અને સિયોરીના પીઆઈ શ્રીને રજૂઆત કરી છે. આજ દિવસ સુધી પોલીસે કોઈ નિર્ણય લીધો નથી. એટલે ગુજરાતમાં વસતા મારા ક્ષત્રિય ઠાકોર સમાજને મસ્તક નમાવીને વિનંતી કરું છું, બનાસકાંઠા જિલ્લાના સમગ્ર જિલ્લામાં વસતા ઠાકોર સમાજના કોંગ્રેસ કે ભાજપ જે પાર્ટીને માનતા હોય એ સાઈડમાં જી, પણ સમાજની વાત છે. એક ઠાકોર સમાજના ઘેર બેન દીકરીઓ એકલી હોય, રાતે 12 વાગે પોલીસ ધડાધડ દંડા લઈને એમનું ઘર તોડીને અંદર ઘૂસી જાય. કોઈ બેન દીકરી રાતે 12 વાગે કેવા હાલતમાં ઊંઘી હોય એની કોઈ પરવા કર્યા વગર ઠાકોર સમાજના ઘેર રેડ કરવી, ઠાકોર સમાજને હેરાન કરવો, ઠાકોર સમાજને દબાઈ દેવો, એટલે આ લોકો ગુજરાતમાં ઠાકોર સમાજને ભાજી મૂળા સમજતા લાગે છે. જિંદગી તો, રાજનીતિ તો આખી જિંદગી કરવાની છે અને સમાજની વાત આવે, જાગૃત બનો અને આવા અન્યાયનો સામે અવાજ ઉપાડો. સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજ વતીથી માનનીય મુખ્યમંત્રી શ્રી, ગુજરાતના ગૃહમંત્રી શ્રી અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને હું નવઘણજી ઠાકોર સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજ વતીથી વિનંતી કરું છું કે 19/3/2025ના રોજ ભારતીબેન ચંદુજી ઠાકોર, ગામ કુંવારવા, તાલુકો કાંકરેજ મુકામે 12 વાગે પોલીસે રેડ શના માટે કરી એનો પોલીસ પુરાવો આપે. આ પરિવાર ઉપર કોઈ એફઆઈઆર ફાટેલી હોય, આ પરિવારનું કોઈ રાતે 19 તારીખે કોઈ ગુનામાં નામ આવેલું હોય તો સરકાર અને પોલીસ એના પુરાવા આપે. 7 દિવસની અંદર સંતોષકારક પુરાવા આપવામાં નહીં આવે તો સમસ્ત બનાસકાંઠા જિલ્લાનો ઠાકોર સમાજ કુંવારવા ગામે ભેગો થઈ અને જ્યાં સુધી દીકરીને ન્યાય ના મળે અને 12 વાગે જે પોલીસ ખાતાના અધિકારીઓ રેડ કરી છે એમને સસ્પેન્ડ કરવા નહીં આવે તો સમસ્ત ગુજરાતનો ઠાકોર સમાજ કુંવારવામાં બોલાવીશું, બનાસકાંઠાનો ઠાકોર સમાજ બોલાવીશું અને ન્યાય મેળવીને રહીશું. અને મને તો અસરત થાય છે ગુજરાતમાં કે નારી રક્ષાની વાતો કરવાવાળી સરકાર, દીકરીનું રક્ષણ કરવા વાળી સરકાર, રાતે 12 વાગે તમે કોઈ દીકરીને રંજાડો છો, તમને શરમ આવવું જોઈએ. હિન્દુવાદની વાતો કરવા વાળા, દીકરીની સન્માનની વાતો કરો છો, દીકરીને ભણાવવાની વાતો કરો છો, તો ઠાકોર સમાજની દીકરી તમને કોઈ હિસાબમાં નથી? આ ગુજરાતનો ઠાકોર સમાજ તમને દેખાતો નથી? એટલે મારા ગુજરાતના ઠાકોર સમાજને કહેવા માંગુ છું, ગુજરાતના પ્રથમ મતદાર તમે છો, બનાસકાંઠામાં પણ પ્રથમ મતદાર છો. તમારી સમાજની દીકરી તમારી સમાજના ભાઈના ઘેર પોલીસ રાતે 12 વાગે કોઈ વોક ગુના વગર, કોઈ એફઆર વગર, કોઈ પરવાનગી વગર, કોઈને પૂછા ગાસા વગર ધડાધડ ઘરમાં ઘૂસી જાય અને બેન દીકરીઓ ઊંઘી હોય અને એમને જગાડ્યા વગર સીધી સીધી પોલીસ ઘૂસી જાય, ઠાકોર સમાજ માટે કલંક છે. બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષકને કહેવા માગું છું કે 7 દિવસની અંદર અમારે ઓનો જવાબ જોઈશે. 7 દિવસની અંદર બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિકારી જવાબ નહીં આપે, મુખ્યમંત્રીશ્રી જવાબ નહીં આપે, ગૃહમંત્રીશ્રી જવાબ નહીં આવે. અને શંકરભાઈને ખાસ કહેવા માગું છું કે બનાસકાંઠા જિલ્લો તમારો હોમ ટાઉન છે અને હોમ ટાઉનની અંદર તમારી પોલીસ અમારા ઠાકોર સમાજ ઉપર અત્યાચાર કરતી હોય, ઠાકોર સમાજ ઉપર રોફ જમાવતી હોય, ઠાકોર સમાજના ઘેર રાતે 12 વાગે રેડ કરતી હોય તો તમારા માટે કલંક છે ને અમારા માટે કલંક છે. આ લોકોને યોગ્ય શિક્ષા થવી જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ અને 7 દિવસની અંદર ન્યાય નહીં મળે તો સમસ્ત બનાસકાંઠા જિલ્લાનો ઠાકોર સમાજ કુંવારવા ગામે અમે ભેળો કરીશું. સૌને જય સદારામ, જય માતાજી.